મથુરા, ગોકુળ, બરસાના, નંદગામ, ગોવર્ધન અને વૃંદાવન આ યાત્રા કરવા માંગતા સર્વે વૈષ્ણવ બંધુઓ તેમજ અન્ય ભાઈ બહેનોને જણાવવાનું કે આ યાત્રા ફક્ત 5 દિવસમાં અથવા વધુમાં વધુ 6 દિવસમાં થઈ શકે છે. સિનિયર સિટીઝન્સ અને સુપર સિનિયર સિટીઝન્સ બંને વ્યક્તિઓ માટે ખાસ યાદ રાખવાનું કે ટ્રેનનું બુકિંગ કરાવતા તમારે ટ્રેનનો સમય, મથુરા પહોંચવાનો અને મથુરાથી ઉપડવાનો બંનેનું ધ્યાન રાખવાનું, કારણ કે મથુરા જંકશને કેટલીક ટ્રેનો 2 કે 3 મિનિટ જ ઊભી રહે છે અને તે વખતે ચડવા ઉતરવામાં સામાનમાં આપણને કોઈ તકલીફ ના પડે તે માટે યોગ્ય સમય મળે તેવી ટ્રેનનો જ આપણે ઉપયોગ કરવો. આ ખાસ રિઝર્વેશન કરાવતી વખતે અને બને ત્યાં સુધી ટુ ટિયર એસી અથવા ફર્સ્ટ ક્લાસ એસીમાં જ પ્રવાસ કરે એવું મારું માનવું છે. મથુરા અને ગોકુળ એ 2 દિવસનો પ્રવાસ છે. મથુરા એક દિવસમાં થઈ શકે છે અને ગોકુળ એક દિવસમાં થઈ શકે છે. પણ ગોકુળ પ્રવાસ કરતી વખતે ઈ રિક્ષાનો ઉપયોગ કરવાનો છે, મથુરામાં પણ ઈ રિક્ષાનો ઉપયોગ કરવાનો છે. અને ઈ રિક્ષા ગોકુળ માટે નક્કી કરતી વખતે તમારે ગોકુળ ધામ શબ્દ વાપરવાનો અને એ પ્રમાણે નક્કી કરવાનું, જેથી કરીને ગોકુળ અને ગોકુળની આજુબાજુમાં 5-7 કિલોમીટરમાં આવેલા તમામ સ્થળો એ લોકો સંકલિત કરી દે ઈ રિક્ષાવાળા. નહીં તો તમને ગોકુળ કહેશો તો ફક્ત ગોકુળના જ મંદિરોના દર્શન કરાવશે અને તમને પરત લાવી દેશે. તો આ પણ એક અગત્યની વાત છે. ત્યારબાદ ત્રીજા દિવસે આપ વૃંદાવન આવી શકો છો. મથુરાથી વૃંદાવન લગભગ 13થી 15 કિલોમીટરનું અંતર છે, એટલે ઈ રિક્ષા, ટેક્સી જે આપણને યોગ્ય લાગે તે પ્રમાણે નક્કી કરી આપ મથુરાને મુખ્ય સ્થાન બનાવો અને મથુરાથી બરસાના, નંદગામ, ગોવર્ધન અને વૃંદાવન આ બધા સ્થળો સરળતાથી થઈ શકશે. ચોથા દિવસે, ત્રીજા દિવસે આપ બરસાના, નંદગાંવ અને ગોવર્ધન જઈ શકો છો. તે માટે ઈ રિક્ષા અને ટેક્સી બંને મળે છે.
ટેક્સી એ લગભગ 2000થી 2400 રૂપિયા લે છે. ઈ રિક્ષા એના પ્રમાણમાં પૈસા ઓછા લે છે, પણ 5 કે 6 જણા હો તો આપ અલગ જ આપની ઈ રિક્ષા કરશો તો સારામાં સારી સગવડતાથી આપ દર્શન કરી શકશો. બરસાનામાં કીર્તિ મંદિર અને રાધારાણીનું જન્મસ્થાન એટલે રાધારાણીનું ઘર એ જોવાનું છે આપણે. કીર્તિ મંદિર રોડ ઉપર જ છે, એટલે સરળતાથી તેના દર્શન થઈ શકે છે. રાધારાણીના મહેલ જતા પહેલાં લગભગ તમારે 250થી 300 સ્ટેપ ચડવાના થાય છે અને એ વખતે ત્યાં આપણે ખાસ ધ્યાનમાં રાખવાનું કે ટેક્સીવાળાને કહેવાનું કે આપ મંદિરની નજીકમાં નજીક પાર્કિંગ સ્ટેન્ડ છે તે પાર્કિંગ સ્ટેન્ડ સુધી લઈ જાય તો તમને 20 કે 25 સ્ટેપ જ ચડવાના રહેશે અને જે સરળતાથી ચડી શકાશે. પરિણામે રાધિકાનો મહેલ, રાધિકાનું જન્મસ્થાન આપ સરળતાથી જોઈ શકશો. નહીં તો 250થી 300 સ્ટેપ ચાલવાના, ચડવાના સિનિયર સિટીઝન્સ અને એના માટે ખૂબ જ અઘરું કામ થઈ શકશે. ત્યારબાદ આગળ જઈએ તો નંદગામ આવશે. નંદગામમાં નંદ રાજાનો મહેલ એ પણ જોવાનો છે અને એ પણ લગભગ 250થી 300 સ્ટેપ ચડવાના છે. પણ ત્યાં આપણને રોપવેની સગવડ આપવામાં આવેલી છે, એટલે ટેક્સીવાળાને અથવા ઈ રિક્ષાવાળાને કહેવાનું કે તું મને રોપવેના સ્ટેન્ડે લઈ જા. ત્યાં પાર્કિંગની વ્યવસ્થા પણ છે અને ત્યાં પાર્ક કરી અને આપણે રોપવે ઉપર જવાના 50 રૂપિયા, નીચે ઉતરવાના 50 રૂપિયા, એમ કરીને 100 રૂપિયામાં આપણે નંદ બાબાનો મહેલ શાંતિથી જઈને આવી શકીએ છીએ. નહીં તો ત્યાં સ્કૂટરની વ્યવસ્થા છે, મોટરસાઇકલ ઉપર લઈ જાય છે, પણ જે જોખમી છે. ઢાળમાં મોટરસાઇકલ ગપજપ રફ રીતે ચલાવતા હોય છે, પરિણામે પડી જવાની, વાગવા અથડવાની અને ખૂબ જ ડર રહે છે. પરિણામે મારું તો મંતવ્ય છે કે આપ ત્યાં રોપવેનો ઉપયોગ કરી સરળતાથી 100 રૂપિયા, એટલા જ રૂપિયામાં આપ દર્શન કરીને પાછા આવી શકો છો. ત્યાં નંદગામ પત્યા પછી આપ ગોવર્ધનના રૂટ ઉપર નીકળી શકો છો. ગોવર્ધન જાઓ ત્યારે ત્યાં ટેક્સીવાળા કે ઈ રિક્ષાવાળા તમને ત્યાં મૂકી દેશે. ત્યાંથી પરિક્રમા બે પ્રકારે થાય છે, એક ટૂંકી પરિક્રમા અને બીજી લાંબી પરિક્રમા. ટૂંકી પરિક્રમા એ 7 કિલોમીટરની છે, લાંબી પરિક્રમા 11, એટલે 11 દુ 22.
એ રીતના પરિક્રમા થાય છે. આપ આપના સમય પ્રમાણે યોગ્ય સમય ફાળવી આ પરિક્રમા કરી અને આપ રિટર્ન આવી શકો છો. તો આમ ત્રીજો દિવસ એ શાંતિથી તમે 4, 4.5 કલાકે સવારે 8 વાગે નીકળ્યા હોય તો 5 વાગ્યા સુધીમાં તમે પતાવી અને શાંતિથી વૃંદાવન પાછા આવી શકો છો. ચોથા દિવસે વૃંદાવનમાં નિધિવન સૌથી પહેલાં કરવું. નિધિવન કરી અને એની બાજુમાં તમામ મંદિરોના દર્શન કરી અને ત્યારબાદ આખરમાં આપે બાંકે બિહારીના મંદિરના દર્શન કરવા, જેથી કરીને સવાર સવારમાં ખૂબ જ ભીડ હોય ત્યારે આપણે ભીડનો ભોગ ના બનીએ અને ખિસ્સા કાતરુઓ અને ધક્કાધક્કીનો ભોગ બની આપણા શારીરિક નુકસાન ના થાય તેનું પણ આપણે ધ્યાન રાખી શકીએ. સાંજના ટાઈમે ફરીથી એ રિક્ષાવાળાને પકડીને આપણે એની સાથે કરાર કરીને વૃંદાવનના નીચેના તમામ સ્થળો આપણને ઈ રિક્ષામાં 5 જણ વચ્ચે 900થી 1000 રૂપિયાની અંદર એ બધા જ બતાવી દેશે અને શાંતિથી આપણે પ્રવાસ કરી શકીશું. આ પ્રવાસ દરમિયાન જમવા માટે આપ પ્રેમ મંદિરની સામે બાંકે બિહારી ધાબા, ફેમિલી ધાબા છે, જેમાં સવારે નાસ્તો, બપોરે લંચ અને સાંજનું ડિનર પણ મળે છે અને ગુજરાતી સ્વાદનું મળે છે. પરિણામે આપણને ગુજરાતીઓને એનો ભરપૂર લાભ મળી રહેશે. ભાવમાં પણ વ્યાજબી છે, એટલે આપણને કોઈ પ્રોબ્લેમ થશે નહીં. આ પ્રમાણે પ્રવાસ કરવાથી અને આ સાથે સાથે મારે તમને ખાસ એ કહેવાનું કે આ પ્રવાસ કદાપી ડિસેમ્બરના એન્ડથી જાન્યુઆરીની 17 તારીખ સુધી કદાપી કરશો નહીં, કારણ કે ઉત્તર પ્રદેશમાં જાન્યુઆરી મહિનામાં શીત વેકેશન જાહેર કરવામાં આવે છે અને પરિણામે ત્યાંના લોકો આ શીત વેકેશનનો લાભ લઈ પુષ્કળ પ્રમાણમાં બાંકે બિહારી મંદિર અને પ્રેમ મંદિરમાં ઉમટી પડે છે અને રોડ ઉપર મેરામણ લાખથી 1.5 લાખ માણસ હોય છે. પરિણામે આપણને જોઈએ એવા દર્શન થઈ શકતા નથી. તો મારી તમને નમ્ર વિનંતી છે કે તમે આ પ્રવાસ જાન્યુઆરી 17થી માંડીને માર્ચના પહેલા વીક સુધીમાં પતાવી નાખશો તો સરળતાથી સરળ રીતે જે યુટ્યુબમાં આપણને હોટલોના અને ધર્મશાળાના ભાવ અને ઈ રિક્ષાના ભાવ જાણવા મળે છે તે પ્રમાણેના ભાવ મળશે. અન્યથા પબ્લિક વધારે હોવાના કારણે દરેક ભાડામાં પણ બમણો વધારો હોય છે. બસ આટલું કહી હું આપને વિનંતી કરું કે આપને મારી આ માહિતી ગમી હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરશો તો મને આગળ વધારે સારી માહિતી પૂરી પાડવાની તક મળશે. જય હિન્દ.